દક્ષિણ ભારતના પાંચ રાજ્યો કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કેરળ અને તમિલનાડુની પ્રતિ વ્યક્તિ આવક વર્ષ 1991માં નેશનલ એવરેજથી ઓછી હતી. જોકે ઉદારીકરણની શરૂઆત બાદ આ પાંચ રાજ્યોમાં જોરદાર ગ્રોથ જોવા મળ્યો છે. જોકે આ બધા જ રાજ્યો પ્રતિ વ્યક્તિની આવકની દ્રષ્ટિએ સૌથી અમીર રાજ્યોની યાદીમાં નથી. પ્રધાનમંત્રીની ઇકોનોમિક એડવાઇઝરી કાઉન્સિલના રિપોર્ટ અનુસાર પ્રતિ વ્યક્તિ આવકની દ્રષ્ટિએ ભારતના પાંચ સૌથી અમીર રાજ્યોમાં દિલ્હી, તેલંગાણા, કર્ણાટક, હરિયાણા અને તમિલનાડુનો સમાવેશ થાય છે. અહીં પ્રતિ વ્યક્તિ આવકને રાષ્ટ્રીય સરેરાશની ટકાવારીની દ્રષ્ટિએ જોવી જોઈએ. નાણાકીય વર્ષ 2024 દરમિયાન ભારતમાં કુલ જીડીપીમાં દક્ષિણ ભારતના પાંચ રાજ્યોની ભાગીદારી લગભગ 30% રહી હતી. રસપ્રદ વાત તો એ છે કે સૌથી અમીર રાજ્યોની યાદીમાં તેલંગાણાનો પણ સમાવેશ થાય છે કે જે 2 જૂન 2014ના રોજ આંધ્રપ્રદેશથી અલગ થયું હતું. દેશની કુલ જીડીપીમાં સૌથી મોટું યોગદાન મહારાષ્ટ્રનું છે, પરંતુ ગત દાયકામાં તેની ભાગીદારીમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો હતો. લગભગ 15 વર્ષ પહેલા ભારતના કુલ જીડીપીમાં મહારાષ્ટ્રની ભાગીદારી 15% હતી, જે હવે 13.3% છે. જોકે આ રાજ્ય પ્રતિ વ્યક્તિ આવકના મામલે દેશના ટોપ પાંચ રાજ્યોની યાદીમાં સામેલ નથી. ભારતના જીડીપીમાં ઉત્તર પ્રદેશની ભાગીદારી ઘટી 9.5% થઈ ગઈ છે, જે 1960 અને 61માં 14% હતી. બિહાર દેશમાં વસ્તીના મામલે ત્રીજું સૌથી મોટું રાજ્ય છે, છતાં પણ દેશના જીડીપીમાં બિહારની ભાગીદારી માત્ર 4.3% જ છે. પંજાબને 1960ના દશકમાં હરિત ક્રાંતિનો જોરદાર લાભ મળ્યો હતો. રાજ્યની પ્રતિ વ્યક્તિ આવકમાં રાષ્ટ્રીય આવકની સરખામણીએ 119.6%નો વધારો થયો છે, જ્યારે 1971માં આ આંકડો 169% હતો. પ્રતિ વ્યક્તિ આવકની દ્રષ્ટિએ સૌથી ગરીબ રાજ્યોમાં બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશ, મણિપુર અને અસમનો સમાવેશ થાય છે. જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળ 1960-61માં જીડીપીમાં 10.5% ફાળો આપતું મુખ્ય રાજ્ય હતું. તેમાં સતત ઘટાડો નોંધાયો છે. હાલ તે માત્ર 5.6% જ ફાળો આપે છે. તેની માથાદીઠ આવક પણ રાષ્ટ્રીય સરેરાશના 127.5% ઘટી 83.7% થઈ ગઈ છે, જે રાજસ્થાન અને ઓડિશા જેવા રાજ્યો કરતાં પણ ઓછી છે અને તે સતત પાછળ છે.